ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે લાખોપતિ બનવું હોય તો દેવ દિવાળીના દિવસે આ ચમત્કારિક ઉપાય એકવાર અવશ્ય કરો. માં લક્ષ્મીની કૃપાથી છપ્પર ફાટ કમાણી થશે. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે કાર્તિક પૂર્ણિમા ધનની દેવી માં લક્ષ્મીને પ્રાપ્ત કરવા માટેનો શુભ અવસર માનવામાં આવે છે. માનવામાં આવે છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે તમે આ ઉપાય કરો છો તો આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. મિત્રો, કાર્તિક પૂર્ણિમાનો પાવન દિવસ આ વખતે પાંચ નવેમ્બર બુધવારના રોજ છે. આ તિથિને હિન્દુ ધર્મમાં દેવ દિવાળી કહેવામાં આવે છે. અનેક જગ્યાઓ પર દેવ દિવાળીની ઉજવણી ધામધૂમથી થતી હોય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે દરેક દેવી દેવતા ધરતી પર આવે છે અને દિવાળી મનાવે છે. આ પવિત્ર પૂર્ણિમા તિથિ વિશેષ રીતે ધન અને ઐશ્વર્યની દેવી માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. આ માટે આ દિવસે કરવામાં આવેલું વિશેષ પૂજન અને અનુષ્ઠાનોથી મા લક્ષ્મીની કૃપા સરળતાથી પ્રાપ્ત કરી શકાય છે. આમ તમારી આર્થિક સ્થિતિ સારી નથી અને ધંધામાં સતત મંદી આવે છે તો તમે દેવ દિવાળીના દિવસે આ પાંચ ઉપાય કરો. તો ચાલો મિત્રો, તમને આ ઉપાયો વિશે જણાવી દઈએ. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા હે લક્ષ્મી માતા, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. મિત્રો, કારતક મહિનો પૂજાની દ્રષ્ટિએ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુ કારતક મહિનામાં ચાર મહિના પછી તેમના યોગ નિદ્રામાંથી જાગે છે. દેવ દિવાળીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે સાથે દેવી લક્ષ્મીની પણ વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પૂજાની સાથે કેટલાક ઉપાય કરવામાં આવે તો દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
તો ચાલો મિત્રો, તમને આ ઉપાયો વિશે જણાવી દઈએ. નંબર એક, કનકધારા સ્તોત્રનો પાઠ કરો. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે ધનની કમી દૂર કરવા માટે તમે દેવ દિવાળીના દિવસે વિધિ વિધાનથી કનકધારા સ્તોત્રનો પાઠ કરો. પાઠ કરતી વખતે ખાસ કરીને આસોપાલવના ઝાડના મૂળને ગંગાજળથી ધોઈને શુદ્ધ કરી દો. પછી આને તમારી તિજોરી તેમજ તમે જે જગ્યાએ પૈસા મૂકો છો ત્યાં મૂકી દો. માનવામાં આવે છે કે આમ કરવાથી શીઘ્ર જ ધન પ્રાપ્તિના માર્ગ ખુલે છે અને ક્યારેય તિજોરી ખાલી થતી નથી. નંબર બે, ખાંડ અને અગરબત્તીનો ટોટકો. મિત્રો, તમને જણાવી દઈએ કે ધન સંબંધિત મનોકામના પૂર્ણ કરવા માટે આ નાનકડો ચમત્કારિક ઉપાય કરો. આ માટે થોડી ખાંડ લો અને એની ઉપર અગરબત્તીને સાત વાર વિપરીત દિશામાં ફેરવો. પછી આ પાવડરને તમારા પર્સમાં મૂકી દો. આ પાવડરને તમે તિજોરીમાં પણ મૂકી શકો છો. આ ઉપાય કરવાથી ધન આકર્ષિત કરવામાં મદદ મળે છે. આ ઉપાય તમે સરળતાથી ઘરે કરી શકો છો. નંબર ત્રણ, કોથમીર અને સિક્કાનો આ ઉપાય કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે vastu shastra અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે કોથમીરના બીજ માટીમાં નાખો. ત્યારબાદ એક રૂપિયાનો સિક્કો એક નાના વાસણમાં લઈને માટીમાં દાબી દો. ત્યારબાદ આમાં થોડું પાણી નાખીને ઘરની ઉત્તર દિશામાં મૂકી દો. આ બીજ અંકુરિત થઈ જાય એટલે ભોજનમાં ઉપયોગમાં લો. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ધન લાભ અને બરકત થાય છે. નંબર ચાર, માટી કે લોટનો દીવો પ્રગટાવો. મિત્રો, તમને જણાવી દઈએ કે દેવ દિવાળીના દિવસે લોટ કે માટીનો દીવો લઈને તેમાં તેલ અથવા ઘી નાખીને પ્રગટાવો. આ પછી આ દીવામાં સાત લવિંગ નાખો. માત્ર માટી કે લોટનો દીવો પ્રગટાવો. તેનાથી ઘરમાં સુખ શાંતિ આવશે અને ગરીબી દૂર થશે. નંબર પાંચ, ઘરમાં તુલસીનો છોડ લગાવો. મિત્રો, તમને જણાવી દઈએ કે એવી માન્યતા છે કે કારતક માસ અથવા દેવ દિવાળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. આ સિવાય આ દિવસે ભગવાન વિષ્ણુની છબી અથવા મૂર્તિ પર અગિયાર તુલસીના પાનની માળા બનાવીને ચડાવો. આમ કરવાથી ધન અને સંપત્તિ સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને ઘરમાં ધનનો માર્ગ ખુલશે.
શત્રુ પર વિજય મેળવવા માટે. મિત્રો, તમને જણાવી દઈએ કે શત્રુઓ પર વિજય મેળવવા માટે દેવ દિવાળી પર બધા દેવતાઓ પૃથ્વી પર ભેગા થાય છે અને ભગવાન શિવની સ્તુતિ કરે છે. શત્રુઓ પર વિજય મેળવવા માટે આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરો. મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે દેવ દિવાળી પર ભગવાન હનુમાનને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરો. આ વિધિ ભગવાન હનુમાનને ઝડપથી પ્રસન્ન કરે છે. ગુરુ ગ્રહને મજબૂત બનાવવા માટે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં ગુરુ ગ્રહના અશુભ પ્રભાવથી છુટકારો મેળવવા અને તેના આશીર્વાદ મેળવવા માટે દેવ દિવાળી પર પીપળાના ઝાડ પાસે દીવો પ્રગટાવો અને તેની સાત વખત પરિક્રમા કરો. આ ઉપાય ગુરુને તમારી કુંડળીમાં સારા પરિણામો આપવા માટે મજબૂર કરશે. શનિના અશુભ પ્રભાવને ઘટાડવાના ઉપાયો. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની ગ્રહોને બધા ગ્રહોમાં સૌથી ધીમી માનવામાં આવે છે. જે લોકોની કુંડળીમાં શનિની અશુભ સ્થિતિ હોય છે તેમના જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. દેવ દિવાળી પર કાળા તલનું દાન કરવાથી શનિના અશુભ પ્રભાવથી છુટકારો મેળવવા માટે ખાસ ફાયદાકારક સાબિત થશે. આ દિવસે ગંગા નદીમાં કાળા તલ તરાવો. દિવાળી પર વાસ્તુ દોષો દૂર કરવા અને સુખ અને સમૃદ્ધિ લાવવા માટે તમારા ઘરના દરેક ખૂણામાં ગંગાજળનો છંટકાવ કરો. આનાથી સકારાત્મક ઉર્જા વધશે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.